ઓલી ગાડી જો લાલ લાઈટ જ બતાવતો
પૂરું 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 જો પૂરું. એ પાણી ઠેઠ ઓલા અડધે ખેતરમાં દેખાય ને મિત્રો, નાલી ઠેઠ સુધી રસ્તામાં લી ઠેઠ ઘરમાં પાણી ગળી ગયું છે. જો ઓલો ઘર દેખાય ને આ બધે પાણી ગળી જશે મિત્રો. બરોબર બધું અહીંથી જાય છે ભાઈ. જો ભાઈ, હા ભાઈ જા ભાઈ જા તારે અહીંથી. ના ના વટી જા, બધે અહીંથી ચાલે છે. નુકસાન તમે બતાવો તમને, જો એકવાર અમારી વાડીનું નુકસાન જો ભાઈ, જોઈ લ્યો તમે એકવાર જો ભાઈ. આ હે અમારી વાડીનું નુકસાન મિત્રો. મિત્રો થોડા ખાલી ચારમાં ગુંજા બાંધ્યા ને તો ચાર વીઘા માંડ્યું છે મિત્રો, બધે બધી પલાળી દીધો ભાઈ. આવું હા બધે પાણી પડતું લાગત કાબા.
હા હો ભાઈ, રાતે જો અહીંથી પાણી ધારા વાળ્યું થઈ ગયું, બધી આખી વાંસળી પલળી ગઈ.
હા ભાઈ એવું છે મિત્રો, આ ગોલડાને બધું પલાળ્યું કાબા.
હા
ફેમિલી કેમ છો તમે બધા? મજામાં તો છો? તમે બધા મજામાં છો? આજના નો અલગમાં અમે મજામાં નથી મિત્રો, કારણ કે હા અને નુકસાન કેટલું છે ખબર છે મિત્રો. અમે કાલે મિત્રો અને સારું જે માંડવી કાઢતા અને એ માંડવી મિત્રો અને નીકળ્યું નથી, બાકી બધું પલાળ્યું છે. તમે જુઓ હાવ પાણી પાણી કરી નાખો ખેતરમાં બધે જો હાવ. અને આ ગામનું તલાવડું છે ને મિત્રો, એ તો હાવે હાવ સલકાઈ ગયું છે. અને બાકી તો બધી પાણી પાણી તમને બતાવો મિત્રો આ બધું. જો ભાઈ માઇન મિત્રો સાંટા ઓછા છે અત્યારે, જો વાવ શું થઈ ગયો. જો માઇન સાંટા હોય છે ને એટલે મિત્રો અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો. બાકી મિત્રો ગોદડા બોદડા ને બધી પલ્લી તમને બતાવો ક્યારે જુઓ ઓઇલ પર બધી પલ્લી ગયો. મારા બેન જો કપડાં ધોઈ શું કહેવાય બા. અને આ બધું મારે ઘરે બતાવો મિત્રો. અંદર મિત્રો ઢાળિયામાં ધારડા થતા જો ભાઈ. અને બાકી તો જો રાતના ઢાંક્યું મિત્રો બધું. ને જો આ બધું બતાવો તમને. અને જો ભાઈ આ બધું પલ્લી ગયું જો નીચે. આમ જો ભાઈ મિત્રો, હા બધે પાણી પડતું લાગત કાબા.
હા હો ભાઈ, રાતે જો અહીંથી પાણી ધારા વાળ્યું થઈ ગયું, બધી આખી વાંસળી પલળી ગઈ.
હા ભાઈ એવું છે મિત્રો, આ ગોલડાને બધું પલાળ્યું કાબા.
હા, ખાટલા ખેહવા પડ્યા રાતે.
એવું છે મિત્રો, એટલે બ્લોગ નતો બનાવવાનો, નકર તો હું ને બ્લોગ બનાવવાનો તો કાલે. પણ મિત્રો વરસાદ બને નથી રહ્યો ભાઈ. જુઓ એવું છે ને કેટલું નુકસાન છે મિત્રો, તમે જુઓ એકવાર બધું પલાળી દીધું જો. ને ઓલા ખેતરો તો મિત્રો પાથરા બધા પલળી ગયા આપણે. હવે તમને બતાવું હમણાં આગળ વરસાદ રહીને પછી જઈએ ત્યાં આ વાડીએ. જો બાકી આવું શું છે મિત્રો, જેવું તેવું ઢાંક્યું હોય ને એવું છે બધું, બાકી તો કાંઈ નહીં. જો ભાઈ અમારા ને બધાને એવું છે જો ભાઈ, બધા ઢાંકી ઢાંકીને જાહે ને આ બાજુ અમે ઢાંકી દીધું રાતના. કાલે રાતના છે ને મિત્રો બાર વાગ્યા તો બધું ઢાંકતા તમને બતાવો. જો ભાઈ આ બધું આ બધું ઢાંક્યું. અને મિત્રો જો આ સારો હતો ને બે વીઘાનું, એ રાતના બે મિત્રો જો આમાં વેવીને અહીંયા લાવીને પછી ઢાંક્યું. જો સાડા અમારે અગિયાર વાગ્યા ને મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો, ફૂલ ફૂલ પવન ને બધું. પછી જો અહીંયા ઢાંક્યું ખાય અહીંયા આ બાજુ, પછી ઢાળિયા ઓલી બાજુ નિરાશ ના ઢાંક્યું. એવું છે મિત્રો. બાકી તમને બતાવો મને આગળ અમારું તળાવ છે ને એ કેટલું સલકાઈ ગયું છે, તો બધા બ્લોકમાં વન્યા રહેજો. જો મિત્રો આવ્યા છે અમે પાણી જોવા માટે. તો અહીંયા જો મિત્રો પાણી ઠેઠ ઓલા અડધે ખેતરમાં દેખાય ને મિત્રો, નાલી ઠેઠ સુધી રસ્તામાં લી ઠેઠ ઘરમાં પાણી ગળી ગયું છે. જો ઓલો ઘર દેખાય ને આ બધે પાણી ગળી જશે મિત્રો. તમને દેખાડું પાસે છે આ બધા જોઈ ને કેટલું પાણી હતું એલા.
બહુ છે એટલે.
ઓહો જાય મિત્રો, જો આપણે કેટલું પાણી હતું. અમારા ભાઈને જોવા જલા હતા એ તો ભાઈ ઘેરે, અને આપણે પાણી જોવા જઈએ એમના આડે. જો ઓઇલ પ્રમાણે છે ને જોવે છે પાણી હજી. આપણે મિત્રો ઊભા ઊભા થઈને આવ્યા ને તો આપણે જોઈ જઈને કાકા.
એવું છે. બાકી તો પાણી કેટલું ભર્યું ને આપણે અહીં ગાડી ગામમાં હતા એટલે એવું છે. બાકી તો પાણી ભર્યું છે, હમણાં પાસે જોઈ મિત્રો રસ્તામાં પાણી કેટલું ભર્યું છે તમને બતાવું. જો ભાઈ અહીંથી અહીંથી ચાલુ થાય મિત્રો, ઠેઠ ઓલા આપણે ગાડી દેખાય ને આગથી મિત્રો, ઘણું આગું છે, ઠેઠ સુધી પાણી ભર્યું છે મિત્રો. નાલી માસોડે ઠક પાણી થઈ જાય મિત્રો, એટલું પાણી છે. હમણાં બોલો જો ને પાછો વાળીને વહી જાઓ. હે
એ તો કાઢી લીધું
પાછો નીકળી જાઓ બોલેરો
મારે ના રોલા ભાઈ લો
વહી જાય, પાછા વાળીને જાય છે મિત્રો, ફરી ફરીને જાય છે. જો ઓલા ભાઈ લાવો મિત્રો, ના જુઓ કેટલું કેટલું પાણી છે, જો કેડા કેડા પાણી છે મિત્રો. ના ભાઈ ભાઈ જુઓ
બંધ કરી દે, બંધ બંધ કરી, તમારે આવું છે, બંધ કરી દે.
એવું છે ભાઈ. પાણી જોવે બધા હાલીને હાલી જાય છે અને બધા ગાડીઓ આ બધા ફરી ફરીને જાય છે, એવું બધું છે. ચાલો અમે જઈશું એટલે ઘરે મિત્રો. કાલ સાંજે હું ગામમાં ગયેલો હતો ને મિત્રો, તો અહીંયા છે ને જરાય પાણી નહોતું. અત્યારે જુઓ કેટલું પાણી ભરાયું ઠેઠ અહીંયા નહીં, ઠેઠ બધે પાણી ભર્યું છે લાગડા બાવળિયામાં ને. જો ભાઈ બધે પાણી ભરાઈ ગયું છે અને અમે જોવા જતા હતા હા જોઈને છે ભાઈ. અને આ સ્ટન્ટ બોય
લાઈક કરવાનું, ફોલો કરવાનું ભૂલતા નહીં.
ભાઈ ભાઈ કીધું લાઈક કરો, ફોલો કરો, એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો યાર યાર. અને આ બાકી તો એટલે ઘરે આપણું ઘરે આવી ગયું છે. અને એમના વાહન વાહન એ બધા છે ને વળી વળી જતા હા ત્યાં હતા ને મેં કીધું કે ત્યાંથી હાલે એમ છે નહીં, એટલે બધા અહીંથી જાય છે. અમારા ઘરના આગળથી રસ્તો છે ને ત્યાંથી. બાકી ચાલો કાંઈ નહીં, રહી જાય ઘરે આપણે. હવે શું કરવા ચાલો તમે
થઈ ગયું પાણી ખાડા ભરા ના નીકવાડી કરી.
ભાઈ? ભાઈ જો તમે નીકળી કરવા ચાલો ને ડબો કાલનો પડ્યો ને લેવા આવી. બાકી જો મિત્રો નીકળી કરવા ચાલી તેના પાણી ભરાઈ ગયું ખેતરમાં તો ભાઈ. બાકી અને મિત્રો અમને તમને દેખાડ્યું ને કેટલું પાણી હતું. નાલી ગાડીઓ વટતી નથી, તમને બતાવો તો ગાડીઓ અહીંથી વટે છે. જો ભાઈ આ રસ્તો હોય ને મિત્રો, તમને બતાવો પછી પાણી ભીરો ને નાલી. જો આ રસ્તો આ બહુ અહીંયા આવ્યા ને જો અહીંયા રસ્તો સીધો આમ જાય ને મિત્રો, નાલી ડાયરેક્ટ વાંક આવે, નાલી સીધો ડાયરેક્ટ ગામમાં આવ્યો જાય. એટલે બધાને દેખાડ્યું અહીંથી જાય છે. બાકી અજાણા હોય ને ખબર ન હોય અહીંથી રસ્તો જાય છે. બાકી તો તમે કેટલા છેલ્લા પાડી દીધા મારા બધા અહીંથી ચાલે છે એવું છે મિત્રો. ભાઈ જુઓ બાકી તો આ બધું છે ને અહીંથી હાલશે મિત્રો, એવું છે બધું મિત્રો. ફોર વ્હીલર બોર બધું અહીંથી જાય છે ભાઈ. જો ભાઈ હા ભાઈ જા ભાઈ જા તારે અહીંથી ના ના વટી જા, બધે અહીંથી ચાલે છે. જો ભાઈ અહીંથી આ બધું નીકળે છે સીધું, અહીંથી અહીંથી નીકળી જાય તારે પાણી વીરું ફોલ એ છે ભાઈ. બધે વાહન જો અહીંથી હાલે છે ભાઈ. અમારા ખેતરનો ખૂણો પડ્યા, ખાલી એક ખેતરનું પાણી કેટલું આવે તમને બતાવો. જો ભાઈ આ એક ખેતરનું પાણી ખાલી કેટલું આવે જો, અહીંથી એક ખેતરનું પાણી આવે મિત્રો. બાકી તો જુઓ અહીંયા એવું છે મિત્રો, અમારા ખેતરનો ખૂણો પડ્યા ને જો ભાઈ ભાઈ પાણી જાય છે એટલું, એક જ ખેતરનું પાણી આવે મિત્રો અહીં તો ભાઈ. બાકી હા ભાઈ ગાડીઓ વાહન કેસે આગળ સીધી હાલશે નહીં એમ
સીધી નહીં જવા દેતા, ધાર છે ને નાખી આમ વાડી દેવું.
એવું છે ભાઈ. બાકી ઓલમાંથી વાળે છે સીધી હાલશે નહીં અહીંથી એવું છે ભાઈ.
સીધી નહીં જવા દેતા.
બાકી જાય ઓલા પણ આખું પાણી ફીરું ને ત્યાં. બાકી કાંઈ નહીં, બધા બ્લોગમાં રહેજો. અમારું નુકસાન તમે બતાવું તમને, જો એકવાર અમારી વાડીનું નુકસાન જો ભાઈ, જોઈ લ્યો તમે એકવાર જો ભાઈ. આ હે અમારી વાડીનું નુકસાન મિત્રો. મિત્રો થોડા ખાલી ચારમાં ગુંજા બાંધ્યા ને તો ચાર વીઘા માંડ્યું છે મિત્રો, બધે બધી પલાળી દીધો ભાઈ. આવું ખમા સકડી બોલી દીધો. વરસાદ આવી જાય ને રાતના મિત્રો, નકર મારા મિત્રો રાતના માંડવી કાઢવા નથી. અમે સારું વેવીરા ને મિત્રો, ત્યાં હજી એમને એમ કે દાડિયા બધા કરી લીધા રાતના અમને માંડવી કાઢવાના. ત્યાં કઢીશું ને મિત્રો, ત્યાં મેઘરાજા જો આમ વહરાઈ દીધું.
ભાઈ ભાઈ અમારે એક નહીં બધાને નુકસાન થયું છે મિત્રો. જો આવડા સાયકલ હશે ને એના મિત્રો વીસ વીઘાની માંડવી ખાતામાં પડી છે. કાં કાર્તિક એવું છે ભાઈ? અને બાકી તો આગળ કેટલું પાણી ભર્યું છે જો ભાઈ, આગળ બધે પાણી ભર્યું છે એવું છે. અને અમે આટા મારવા નીકળ્યા છે અત્યારે, ક્યાં ક્યાં પાણી ભરાય ને કેટલું કેટલું પાણી છે. જો ભાઈ આપણી માંડવીનું નુકસાન ભાઈ ભાઈ એવું છે. બાકી તો કાંઈ નહીં, બધા બ્લોગમાં મજા રહેજો. અહીંયા જો મિત્રો આપણે આવી જશે બીજા લોકેશન ઉપર. અને જો ભાઈ પાણી ભર્યું છે ભાઈ, જો અહીંથી આ જાય બધું અહીંથી નદીમાં. અને તો પાણી ભર્યું ભાઈ, ભાઈ બધા ગાડી ઉટાડે છે એવું છે ભાઈ. ભાઈ ભાઈ તો ભાઈ પાણી કેટલું પાણી ભર્યું છે મિત્રો જો અહીંથી. હા ભાઈ ભાઈ તો જો સાટા નહીં ઉડાડતો મને મિત્રો. પાણી તો નેરા જેમ શરૂ છે ભાઈ. જો મિત્રો કેમ બાકી અમારા ખેતરનું પાણી જો મિત્રો, ખાલી એક ખેતરનું પાણી આવતું અહીંથી ભાઈ ભાઈ. બાકી આ બધું પાણી અહીંયા જાય ને મિત્રો. આની પેલા વરસાદ ફૂલ આવ્યો ને તો આની પેલા સામું નાળું દેખાય ને તોડી નાખ્યો મિત્રો. વિચાર કરો કેટલો વરસાદ છે. બાકી તો અમે પાણી માટા મારી છે આમ નમ નીકળી જા નીકળી જા તો ભાઈ
હા હા, નીકળી નીકળી ગઈ નીકળી ગઈ નીકળી ગઈ.
ભાઈ ભાઈ ગાડી લેવા લાગે તો નીકળી ગઈ નીકળી ગાડી મિત્રો, નીકળી ગઈ ગુના ભાઈ.
અમારી
પૂરું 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 જો પૂરું એક એક પૂરું તો એક તો બેન પડી ગઈ. સલું છે સલું છે,
દોરી ગઈ.
નહીં નહીં નીકળી જા નીકળી જા. તો મિત્રો અત્યારે હાંસ પડી ગઈ છે, અત્યારે આઠ જેવું આવ્યું છે. અને મિત્રો અત્યારે જમી લીધા છે. ને વરસાદની વાત કરો મિત્રો, હવા વરસાદ એક ધારો વરસાદ અને એક ધારો વરસાદ ચાલુ છે. અને અત્યારે તો જમવા બેઠા છે બધા કા બાપા? મારા બધા જમ્યા છે, અમે જમેલા છીએ કા ભાઈ? આવો ભાઈ એવું છે મિત્રો. અને બાકી તો મિત્રો વરસાદની વાત હવા વરસાદ ચાલુ છે એવું છે ભાઈ મિત્રો. અને આ બધું અમારા ભાઈ બેઠા કા બેન?
હા.
એ તો મિત્રો શું આખરા ને મિત્રો, એટલે ખાટલો પલળી ગયો હતો અમે અહીંયા. એટલે ખાટલા હવે કાથરોડ મૂકી છે. તો અહીંથી ટીપા કરે મિત્રો, ને અહીંથી આ બધું ટીપા કરે ને તો આ બધું બતાવું મિત્રો. અહીંયા તો ડોલ ને એવું બધું મૂકું, અહીંયા ટીપા કરે તો ભાઈ. તમારે જમવા બેઠા કાબા?
હા ભાઈ, જમી ગઈ.
હવા દેનો વરસાદ ચાલુ છે કાબા?
હા, સવાર દીનો વરહે ને કાલ રાત આખી વરહો.
એવું હે ભાઈ, વરસાદ એવું હે ભાઈ. હજી વરસાદ ચાલુ છે મિત્રો ભાઈ, જુઓ એવું છે ભાઈ. ને વીજળી ને હરુડે એવું મિત્રો, તમારે બધો વરસાદ હોય ને તો કમેન્ટ કરી દેજો યાર. એવું છે ને તમે તો જમીનતા છે ને હોવાનું મેળ નતો તમે ને ખાટલો માટલો પલ્લી ગયું બધી તો સુવા ખરે ઉપરલી એવું છે ભાઈ. બાકી તો જો તાર જમીન છે અમે. આજે મિત્રો બ્લોગ બનાવવાનો થઈ ગયો છે મિત્રો બીજો દિવસ, ને બીજા દિવસે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે મિત્રો. અને જો ભાઈ આપણે અમારે અહીંયા કામ ચાલુ કરી દીધું છે, સારું ને કાંદો ને એવું ઢાંક્યું હતું ને એ બધું ઉસકાવાનું, જ્યાં વરસાદના લીધે પલળી ગયું હતું. તમને બતાવું અંદર કેટલું પલળ્યું છે. જો ભાઈ, અમારા બેન ઉસકાવે છે અને અમે બે ભાઈ ઓલા પણ સારું ને કાંદો ને એવું ઉસકાવીને આવી ગયા છીએ. અને જો મિત્રો, આ માંડવી નીચે મિત્રો ઘણું ખરું પાણી છે ને ગળી ગયું છે. જો ભાઈ, આ કાલે ખોલી દીધા ખૂણેથી, પણ ઘણું ખરું પલળી ગયું છે. અને હજી વરસાદની આગાહી ગઈ નથી, હજી વરસાદ આવવાની શક્યતા ઘણી બધી છે એવું છે મિત્રો. ને બાકી જો અમારા બેન ખોલે કા,
હા,
જો ભાઈ એવું છે મિત્રો.
પલ્લી ગયો હું.
ને બાકી આવી રીતના દઈએ તો ને હું આશા કરું તમને આ વ્લોગ ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આપણે નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય બાબા સીતારામ એન્ડ બાય બાય.